Patan શહેરમાં જીવદયા પ્રેમી દેવર્ષિ કોમ્પ્લેક્ષના વેપારી મિત્રો દ્વારા એનિમલ 1962 ફોન કરીને શ્વાન અને ગલુડિયાની સારવાર આપી. પાટણ શહેરમાં જીવદયા પ્રેમી આજે પણ અવિરત છે. પાટણ ગાયત્રી મંદિર રોડ ઉપર આવેલા દેવર્ષિ કોમ્પ્લેક્સમાં જીવદયા મિત્રો Brahmani acid chemicals, choice hair art, Bhairav ખેતીવાડી, સતનામ વેલ્ડિંગ વર્કર્સ, વિસત ફ્લોર, રાજધાની પાર્લર, રાજુભાઈ સોફાવાળા, રાકેશભાઈ મિસ્ત્રી, આ તમામ મિત્રો ભેગા મળીને 1962 ભારત સરકાર દ્વારા અબોલ જીવો માટે જાહેર કરેલ છે. ત્યારે જીવદયા વેપારી ભાઈઓ દ્વારા શ્વાન અને તેના બચ્ચાને નાની જીવાત પડેલી હોવાથી એનિમલ હેલ્થની ગાડી બોલાવીને તેની સારવાર કરવામાં આવી હતી. તેની સાથે કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા તેને રહેવા માટેનું પણ સારું ઘર બનાવી આપવામાં આવ્યું હતું અને તેના બચ્ચાને રહેવાની જગ્યા અને સાફ સુથરી કરીને ફરીથી શ્વાનની રહેવાની જગ્યા મૂક્યા હતા. અત્યારે બોલતો મનુષ્ય બોલીને પણ તેની વેદના રજૂ કરી શકે છે, પણ અબોલ જીવ નથી બોલી શકતા, પણ તમને એનો સંકેત જરૂરથી આપતા હોય છે. તે સંકેત તમે જાણી જાઓ તો જરૂરથી તેની સારવાર થઈ શકે છે. અબોલ જીવોની સારવાર કરેલી હશે તો જરૂરથી તમારા પરિવાર અને ધન વૈભવમાં પણ વધારો થશે. પાટણ શહેરમાં જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા દેવર્ષિ કોમ્પ્લેક્સના વેપારી મિત્રો ભાઈઓ શ્વાન અને તેના બચ્ચાની જગ્યાએ સાફ સફાઈ કરતા શ્વાન અને તેના બચ્ચા સાથે આરદાય નીંદર માણતા હતા. Rajubhai D Patel, news of Patan.